પરેશ ભાઈ ધાના હોત ને તો હું તમારા તમને ખેડૂતો ના દેવા માફ થાય કઈ વાંધો હું રાજી હું હું રાજી હું ખેડૂતો દેવાના બોજ નીચે દબાઈ ને વાત કરાચી ખોટી ઈ હો ટકા હાચી મોંઘી વીજળી આપડી ખાતર ઉપર ટેક્સ બિયારણ અમે તો વિરોધ નથી કરતા અરે તો મારો નાનો ભાઈ મારે એનો વિરોધ હા એને કીધું એને એમ કીધું એને કીધું એ થયું કેવી રીતનું હજી બેઠા સી આવો ને ચાર કરોડ રૂપિયા ખાઈ ગયા નવ ગોડાઉન હળકી ગયા હજી તપાસ સમિતિ કમિશન નો અહેવાલ આ ભાજપ સરકારે ફ્લોર માં નથી મૂક્યો ગોપાલભાઈ કયો વિધાનસભા ગમ ગમાવે એમ નહીં બે રૂમ ઈ સાપિટલ માં હતા ઈ શું કરતા હતા ઈ મન કયો તમારી વાત કરો ને અરે તમારી કરો ને અમારા તો કોઈ નથી પંદર હતા કેસરી તમારું નામ આવે હવે તમારા વિરોધ પક્ષના હિસાબે ભોપાલભાઈ નો વિરોધ કરવાનો હોય કે ભાજપ કરવાનો હોય આપ વાળા તમારા તમે શું કામ કરો

કરોડ ના મગફળી ના કોમન માં તમારું નામ ખુલે આમ આદમી પાર્ટી નાટક કરીને ગીર મૂકવાનું ષડયંત્ર ગીરવે મૂકીને ખેડૂત આવી હજી જેલમાં અમારા નેતા તમે તો ભાજપ કરો

રાજકીય પાર્ટી ની તમે કોંગ્રેસ ના લેવલ થી વિરોધ કરો હો ને તમે એમના વિરોધ કરો હો અને એનું મોટા થયું એના હિસાબે કોંગ્રેસ ને પેટમાં તેલ દેવાનું કોંગ્રેસ ના અગિયાર

સુધરતા નથી ખેડૂતોના દેવા માફ કરવાનું નેતૃત્વ લે પરેશ ધાનાણી એની પકડી નાખે છે